નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં, લહેરમાં, આનંદમાં, બગડા સટીને ધડ બડાટી બોલાવતા હશો. મિત્રો, પરીક્ષા નજીક આવી ગઈ છે અને તૈયારી કરતા હશો ને એમાં મહત્વનો ટોપિક લઈને આવ્યો છું. માત્ર 2-2.5 મિનિટ કે 3 મિનિટની અંદર આપણે એ ટોપિકને જોવાના છે, જેનું નામ છે, હા ના આવી જા, જેનું નામ છે કેમ ગયું એ હા, જેનું નામ છે કૃદંત. શું નામ છે? કૃદંતને જોવાના છે. કૃદંતની શોર્ટકટ આપવાનો છો, જે તમને પરીક્ષામાં ખૂબ કામ આવે એવી છે. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલાય ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave, ગુજરાતની સંસ્કૃત 1 નંબર 1 યુટ્યુબ 1 જે ચેનલ ગણો એ એવી આપણી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય, ફરતા ફરતા રૂમઝૂમ કરતા ને ઘૂમતા ઘૂમતા, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. મજા આવતી હોય તો લાઈક કરી દો અને તમારા મિત્રોને દોડીને શેર કરતા હો, રાઈટ? આવો શરૂઆત કરીએ કૃદંત. કૃદંતને જોવા માટે 5 કૃદંત આપણે યાદ રાખવાના છે. 5 કૃદંતની અંદર પેલી આપણે વાત કરીએ તો ઈ છે કર્તરી ભૂત કૃદંત. કર્તરી ભૂત કૃદંતને યાદ રાખવા માટેની ટ્રીક શું? તો એક જ વસ્તુ યાદ રાખવાની, વાન વતી ને વત. આના સિવાય એક વસ્તુ કોઈ યાદ નથી રાખવાની, ખાલી વાન વતી ને વત. બીજું તમને કહી દઉં, કર્મણી ભૂત કૃદંત યાદ રાખવો છે તો શું રાખવું કર્મણી ભૂત કૃદંતમાં? તો કે તહ, તા, તમ અને ધહ. આગળ વધીએ, ત્રીજા કૃદંતની અંદર જાય. શું છે ત્રીજો કૃદંત? તો કે ભાઈ સંબંધક ભૂત કૃદંત. શું યાદ રાખવાનું છે આમાં? તો ત્વા, ઈતવા, ત્ય અને ય. આટલી જ વસ્તુ યાદ રાખો, આમાંથી જ પૂછાશે અને રોકડો માર્ક આપશે. આના પછી ખબર પડે કે સાહેબ બીજો કયો કૃદંત શોર્ટકટ શું છે, તો એની અંદર લઈ લ્યો મારા વાલાવ, તુમ હી હો, ઈ તુમ હી હો. તુમ અને ઈતુમ, આ બે પ્રત્યયની અંદર યાદ રાખો. અને છેલ્લો કૃદંત છે જેનું નામ છે વિધ્યર્થ કૃદંત. વિધ્યર્થ કૃદંતની અંદર યાદ શું રાખવાનું? તો એક યાદ રાખવાનું અનિયહ, બીજું યાદ રાખવાનું અનિયા, અને ત્રીજું યાદ રાખવાનું અનિયમ. બરાબર? બીજું એની સાથે શું યાદ રાખો? તવ્યઃ, તવ્યા અને તવ્યમ. હવે તમે દુનિયાની કોઈ પણ ચોપડી ખોલી લ્યો, દુનિયાનો કોઈ પણ પ્રશ્ન જોઈ લ્યો, પરીક્ષાના બધાય પ્રશ્નોને ઉથલ પાથલ કરી નાખો બાપુ, આ જ રીતે તમને મળશે. જોઈ લે એકવાર શોર્ટકટ, જેથી આગળ વધીએ. કૃદંત. કૃદંતની અંદર પહેલું શું કરવાનું છે? તો કે કર્તરી ભૂત કૃદંત. કર્તરી ભૂત કૃદંતની અંદર હાલો 1 2 ઢન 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 ઢન. હાલો કૃદંત જોવા છે. કૃદંતમાં પહેલો જોવો છે કર્તરી ભૂત કૃદંત, બરાબર? ચલ ને ભાઈ, કેમ ગયું?
હા, આવી ગયું. ચલો, કર્તરીની અંદર વાન વતી વત, આટલું યાદ રાખો. વાન વતી વત. કર્મણી તહ તા તમ ધહ, સંબંધક ત્વા ઇત્વા ત્ય ય, હેત્વર તુમ ઇતુમ અને વિદ્યર્થ અનિયઃ અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ. હજી એકવાર બોલી જાઉં છું. વાનવતી વત, કર્તરી તહ તા તમ ધહ, કર્મણી ત્વા ઇત્વા ત્ય ય, સંબંધક તુમ ઇતુમ, હેત્વર્થ અનિયઃ અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ. આ થઈ ગયા તમારા કુલ કૃદંતડી, જે તમને માર્ક આપશે એક રોકડે રોકડો, જેમાં આ શોર્ટકટ કરી લીધી એટલે નહીં કપાય, નહીં કપાય ને નહીં કપાય. અને આના મેં પ્રશ્નો આપી દીધા છે કે કેવા કૃદંત આવી શકે છે, કયો કૃદંત બોર્ડના પેપરમાં આવે છે. કૃદંતની પ્રેક્ટિસ કરી લ્યો, માર્ક રોકડો લઈ લ્યો. 80 માંથી 80 માર્ક લેવા માટે આ એક માર્ક ખૂબ અગત્યનો બનશે. આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતે, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી આવીને આવી રીતે તમને ફરીથી મળીશ. પણ પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ, શેર ને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમને હું પસંદ આવતો હોય તો તમે 11 લોકો સુધી આપણી ચેનલને પહોંચાડી અને મારું જે આ યજ્ઞ ચાલી રહ્યો છે કે સંસ્કૃતને બધે પહોંચાડવાનું, એની અંદર તમે 11 સબસ્ક્રાઇબર રૂપિયા સુધી આપો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી ભૂકા બોલાવવા માટે, ધડબડાટીને ધડાજીરું બોલાવવા માટે આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.